કેમ છો મિત્રો? ગુજરાતની સુપ્રસિદ્ધ ટ્રાવેલ કંપની Ramanand Tours ફરી એકવાર લાવ્યું છે તમારી માટે સૌથી સસ્તું અને સૌથી સારું એક જબરજસ્ત હોલિડે પેકેજ, એ પણ સિઝન ટાઈમમાં, જેમાં તમને ફરવા મળશે શિમલા, કુફરી, કુલ્લુ મનાલી, સોલંગ વેલી, ડેલહાઉસી, ખજિયાર, અમૃતસર ગોલ્ડન ટેમ્પલ, જલિયનવાલા બાગ, વાઘા બોર્ડર અને બીજું ઘણું બધું. આ પેકેજ 6 night and 7 days માટેનું રહેશે, જેમાં સારી hotel, breakfast, dinner, flight and train ticket આવી જશે માત્ર ₹24,000માં. તો મિત્રો, આ વેકેશન તમારું યાદગાર બનાવવા માટે આજે જ અમારો સંપર્ક કરો, કેમ કે અમે તમને આપશું સ્વિટ્ઝરલેન્ડના બરફની મજા, એ પણ હિમાચલમાં. તો હવે વધુ ના વિચારો, તમારા ફેમિલીનું વેકેશન આજે જ બુક કરાવો અમારા પાસે.